હેલો સ્ટુડન્ટ્સ, સત કેવલ સાહેબ, PARAMGURU PATHSHALA GUJARATI MADHYAM SANKUL Sarsa. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પી પટેલ, ધોરણ 2, વિષય ગણિત, યુનિટ નંબર 9, ટોપિક કવર છે મારો મજાનો દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા સૌ મજામાં હશો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, મારો મજાનો દિવસ એટલે શું? મજાનો દિવસ કયો હોય? તો જો એક દિવસ સોમવાર છે, મંગળવાર પાસે, બુધવારને મળવા, ગુરુવારને પૂછવા, શુક્રવાર અને શનિવારને કહેવા કે રવિવાર એટલે મજાનો દિવસ, બરાબર? કારણ કે બધાને રવિવાર તો ગમે જ છે. તો એની આપણે મજાના દિવસમાં આપણે એક બેઝિક ઇન્ફોર્મેશન જોઈએ કે અઠવાડિયાના 7 વાર હોય છે અને જે અઠવાડિયાના 7 વારને આપણે સપ્તાહ કહીએ છીએ, બરાબર? તો આપણે કયા કયા વાર આવશે? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, બરાબર? સોમવાર પછી મંગળવાર આવે, ગુરુવાર પહેલા કયો વાર આવે? વેરી ગુડ, બુધવાર. બુધવાર અને શુક્રવારની વચ્ચે આવે ગુરુવાર અને એક મહિનામાં 4 કે 5 રવિવાર આવે છે, બરાબર? હવે આપણે આગળ જોઈએ. શું તમારા માટે રવિવાર એ મજાનો દિવસ છે? હા, મજાનો દિવસ છે. સોમવાર અઠવાડિયાનો પહેલો દિવસ હોવાથી ખુશ છે. હવે તમે કહો. હવે આ જે ખાલી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો, એ આપણે ભરવાની છે. અઠવાડિયાનો ત્રીજો દિવસ કયો? તો વિદ્યાર્થી મિત્રો, અઠવાડિયાનો ત્રીજો દિવસ કયો? તો અઠવાડિયાનો ત્રીજો દિવસ આવશે બુધવાર. કયો આવશે અઠવાડિયાનો ત્રીજો દિવસ? તો અઠવાડિયાનો ત્રીજો દિવસ કયો આવશે? તો એ આવશે બુધવાર. અઠવાડિયાનો પાંચમો દિવસ તો શુક્રવાર, અઠવાડિયાનો બીજો દિવસ તો મંગળવાર અને અઠવાડિયાનો છેલ્લો દિવસ તો રવિવાર, બરાબર? આ તમારે ભરવાની છે. કયો દિવસ આવશે? તો રવિવાર પછી આવશે સોમવાર અને રવિવાર પહેલા આવશે શનિવાર. આગળ જોઈએ, આ બધી ખાલી જગ્યાઓ તમારે ભરવાની છે. હું જે પ્રમાણે બોલું છું એ પ્રમાણે તમારે લખતું રહેવાનું અને અત્યારે જો તમારાથી ના લખાય તો ફરી મારો વિડીયો ઓપન કરવાનો, વિડીયો સાંભળવાનો અને મેડમ શું બોલ્યા છે એ જોઈને પછી લખવાનું. બુધવાર પછી કયો વાર આવે? વેરી ગુડ, ગુરુવાર. બુધવાર પહેલા મંગળવાર. રવિવારના 2 દિવસ પછી, રવિવારના 2 દિવસ પછી ગણો, સોમવાર અને મંગળવાર પછી આવશે બુધવાર. બુધવારના 4 દિવસ પછી કયો વાર આવશે? વેરી ગુડ, રવિવાર. અને સોમવારના 7 દિવસ પછી આવશે ફરી સોમવાર આવે, બરાબર? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર, 7 દિવસ થાય ને? 7 દિવસ પછી કયો વાર આવે? તો સોમવાર આવે. વિચારો વિચારો, તમને કયો વાર સૌથી ગમે છે? કેમ? તેમાં લખો કયો વાર ગમે છે. મને તો રવિવાર ગમે છે, કારણ કે રવિવારે મજાનો દિવસ, રવિવારે રજાનો દિવસ હોય, બરાબર? તો આજે કયો વાર છે? બરાબર? તો આજે કયો વાર છે? તો આમાં હું લખું છું કે આજે બુધવાર છે, બરાબર? તો ગઈકાલે કયો વાર હતો? તો ગઈકાલે આવશે મંગળવાર હતો. આવતીકાલે કયો વાર હશે? તો ગુરુવાર હશે. આવતીકાલ પછીના દિવસે કયો વાર હશે? તો શુક્રવાર હશે. અને ગઈકાલ પહેલાના દિવસે કયો વાર હતો? તો સોમવાર હતો, બરાબર? હવે જો શિક્ષક શિક્ષક, હવે શિક્ષકનું પાત્ર ભજવવાનું છે, જે બે અના કેટલાક વિદ્યાર્થીઓ શિક્ષક શિક્ષક રમે છે, એનું પાત્ર ભજવે છે, બરાબર? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો એ પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરીશું વિદ્યાર્થી મિત્રો. જો શુક્રવાર પછીના દિવસે કોણ શિક્ષક બનશે? તો શુક્રવાર પછીના દિવસે કોણ બનશે? શનિવારે રહેનુમા. એટલે પહેલી ખાલી જગ્યામાં લખો રહેનુમા. બીજી ખાલી જગ્યામાં આવશે મંગળવાર પહેલાના દિવસે કોણ શિક્ષક બનશે? તો મંગળવારના પહેલાના દિવસે કોણ શિક્ષક બનશે? તો વૈભવ. કોણ આવશે? વૈભવ. ત્રીજી ખાલી જગ્યામાં ગૌરવ ખાલી જગ્યા વાર પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. તો ગૌરવ મંગળવાર પછીના દિવસે, બરાબર? મંગળવાર પછીના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. અને દીપક ખાલી જગ્યા વાર પહેલાના દિવસે શિક્ષકનું પાત્ર ભજવશે. તો દીપક શનિવાર પહેલા, શુક્રવાર ભજવે ને એટલે શનિવાર પહેલા. ઓકે ઓકે, હવે જો દરરોજ રમત તમારા વર્ગના સમયપત્રક મુજબ કોષ્ટક ભરો. એ તમારા વર્ગનું જે ટાઈમ ટેબલ છે કે પહેલો પીરિયડ કયો, બીજો પીરિયડ કયો, બરાબર? તો એનું ટાઈમ ટેબલ તમારે આમાં લખવાનું છે, બરાબર? આ કાર્ય તમારે જાતે કરવાનું છે. આ ટાઈમ ટેબલ તમારે અહીંયા લખવાનું છે 6 પીરિયડનું રોજનું. ત્યાર પછી જો તાસ, હવે જો ચિત્રનો કયા વારે પીરિયડ છે, સંગીતનો કયા વારે છે, રમતનો કયા વારે છે અને લાઇબ્રેરીનો કયા વારે છે, એ તમારે જાતે ભરવાનું છે. કયા કયા વારે તમારે રમતનો તાસ છે, દાખલા તરીકે મંગળવાર, બુધવાર અને શનિવાર, તેમાં વારના નામ લખવાના. રમતનો તાસ રોજ હોય તો બાળકોને ગમશે? હા, ગમે. રમતના તાસમાં તમે કઈ રમત રમશો? તો ખોખો છે, કબડ્ડી છે, સંતાકૂકડી છે, બરાબર? કયા કયા વારે ચિત્રનો તાસ છે? તો સોમવાર અને ગુરુવાર, એવી રીતે લખવાનું. શું તમારે સંગીતનો તાસ હોય છે? હોય તો હા, ના હોય તો ના. જો હા તો કયા વારે હોય એ વારનું નામ લખવાનું. અઠવાડિયાના કયા વારે તમારે શાળામાં સૌથી વધુ ગમે? તો શનિવારે ગમે, બરાબર? કારણ કે શનિવારે હાફ ડે હોય.
માટે. તો હવે આપણે આગળ જોઈએ મનપસંદ મહિનો. એક દિવસ સોના, અર્જુન અને ઝેબા પોતાના મનપસંદ મહિનાની વાત કરી રહ્યા હતા. મારા મનપસંદ મહિના મે અને જૂન છે. અત્યારે હું કેરી ખાઈ શકું છું. મને મે અને જૂન ગમે કારણ કે તેમાં કેરી ખાવાનું મળે, બરાબર વિદ્યાર્થી મિત્રો? મને ડિસેમ્બર ગમે કારણ કે ડિસેમ્બરમાં નાતાલ આવે છે, બરાબર? મને જુલાઈ અને ઓગસ્ટ ગમે કારણ કે આ મહિનામાં વરસાદ ગમે. તો તમને સૌથી વધારે મહિનો કયો ગમે છે એ લખવાનો છે. કેમ ગમે છે? દાખલા તરીકે મને મે અને જૂન મહિનો ગમે કારણ કે એમાં કેરી ખાવાની મજા આવે, બરાબર? તો તમને જે ગમતો હોય એ લખવાનું અને કેમ ગમે, તો એમાં કયું ફળ ખાવાનું મળે, કયા શાકભાજી ખાવાના મળે એ તમારે લખવાનું. તમારા મનગમતા મહિનાને તમને શું કરવું ગમે છે તે દોરો, તો તમારે તમારું ચિત્ર દોરવાનું છે. હવે કોષ્ટકમાં લખો, મને સૌથી વધુ ગમે કયા મહિનામાં તે આવે ફળ. તો જો ફળમાં આપણે લખીએ કેરી, તો અહીંયા લખવાનું કેરી, તો એ કયા મહિનામાં આવે? તો મે અને જૂન લખવા બધા. પછી શાકભાજી, તો દૂધી, તો દૂધી એ બારે માસ મળે. ફૂલમાં ગુલાબ, તો ગુલાબ ક્યારે મળે? જાન્યુઆરી ફેબ્રુઆરીમાં મળે, બરાબર? બાકી તમને જે ગમે એ તમારે લખવાનું છે. મેં જે મને ગમે છે એ મેં તમને કહ્યું છે, પણ મને ગમે એ જ તમારે લખવું એ જરૂરી નથી. તમને તમારું ગમતું પણ તમે લખી શકો છો. હવે આગળ જોઈએ તહેવારનું નામ અને તહેવાર કયા મહિનામાં આવે છે તે. દાખલા તરીકે દિવાળી, તો દિવાળી કયા મહિનામાં આવે? તો ઓક્ટોબર નવેમ્બરમાં આવે, એવી રીતે, બરાબર? નાતાલ, તો નાતાલ ડિસેમ્બરમાં આવે, બરાબર? નવરાત્રી આસો મહિનામાં, ચૈત્ર મહિનામાં આવે. હોળી ફાગણ મહિનામાં આવે, બરાબર? એ રીતે તમને જે તહેવાર ગમતો હોય એ તહેવારનું નામ અને તે કયા મહિનામાં આવે એ તમારે લખવાનું. કોઈ પણ તહેવારનું અહીંયા તમારે દ્રશ્ય દોરવાનું છે, હા, ચોપડીમાં કમ્પલસરી દોરવાનું છે બાળકો. હવે પછી આપણે જોઈએ છે કે કેટલીક યાદીમાં મહિનાના નામ ખૂટે છે, તેના નામ લખવાના છે. તમને આવડવા જોઈએ અંગ્રેજી માસ અને ગુજરાતી માસ, બરાબર? તો અંગ્રેજી માસમાં કયા મહિના ખૂટે છે આપણે જોઈએ. જાન્યુઆરી, ફેબ્રુઆરી, પછી શું આવશે? March, April, May, June, very good, July, August, September, October, very good, November અને ડિસેમ્બર. આ માસના નામ તમારે મોઢે કરી દેવાના છે. શોધવા માટે કેલેન્ડર જુઓ. હવે આપણે કેલેન્ડર જોવાનું છે કે વર્ષનો પ્રથમ મહિનો કયો છે? તો બોલો, તો તમારી આંખો સામે તમને દેખાય જ છે જાન્યુઆરી. માર્ચ પછી કયો મહિનો આવે છે? તો એપ્રિલ, વેરી ગુડ. ઓગસ્ટ પહેલા કયો મહિનો આવે? તો જુલાઈ. અને વર્ષનો છેલ્લો મહિનો કયો છે? તો ડિસેમ્બર છે, બરાબર? વર્ષનો છેલ્લો મહિનો ડિસેમ્બર છે. વેરી ગુડ, ઓકે, ચલો ગુડ. હવે આપણે આગળ જોઈએ, ફેબ્રુઆરી અલગ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી કેમ અલગ છે?
બરાબર? કારણ કે ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય આપણે જોઈએ. 30 દિવસના મહિના 4, 7 મહિના પર છે 31નો ભાર, 7 મહિના 31નો ભાર છે. ફેબ્રુઆરી સૌથી નાનો માસ, કૂદકો લગાવે કોઈક કોઈક વાર, બરાબર? એટલે ફેબ્રુઆરીમાં 28 કે 29 જ દિવસ હોય, બરાબર? વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજી માસમાં ઈસવીસન વર્ષથી શરૂ થાય છે. અંગ્રેજી મહિનામાં દરેક મહિનાના દિવસો 30 કે 31 હોય છે. ફક્ત ફેબ્રુઆરીમાં જ 28 કે 29 દિવસ હોય, બરાબર? અને લીપ વર્ષ દર 4 વર્ષે આવે છે. લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ હોય, નહીં તો 28 દિવસ હોય, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આપણે જોવાનું કે 31 દિવસવાળા 7 મહિના અને 30 દિવસવાળા 4 મહિના છે. એક વર્ષના 12 મહિના છે. મહિનાને આપણે માસ પણ કહી શકાય. અને એક વર્ષના કેટલા દિવસો હોય? વેરી ગુડ, 365 કે 366 દિવસ હોય, બરાબર? તો હવે આપણે જોઈએ કયા મહિનામાં 30 દિવસ હોય છે. તો કયા મહિનામાં 30 દિવસ હોય વિદ્યાર્થી મિત્રો? કયા મહિનામાં 30 દિવસ હોય? તો એમાં લખો એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. 4 મહિનામાં થઈ ગયા ને? એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર. કેટલા મહિનાઓમાં 31 દિવસ હોય છે? તો એમાં લખો 7. ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય? 28 કે 29. મે અને જૂનના ભેગા થઈને કેટલા દિવસ થાય? તો 31 અને 30. તો 31 વત્તા 30 કરીએ તો કેટલા થશે? 61. અને જુલાઈમાં કેટલા રવિવાર આવે છે? તો જુલાઈમાં 4 રવિવાર આવે. તમારો જન્મદિવસ કયા વારે, કયો વાર છે? તમારો જન્મદિવસ કયા વાર છે? મારો જન્મદિવસ સોમવાર આવે છે, બરાબર? તો તમારો જન્મદિવસ મંગળવાર આવતો હોય તો મંગળવાર, શનિવાર, ગુરુવાર, રવિવાર, સોમવાર, જે દિવસ આવતો હોય એ દિવસ તમારે લખવાનો. ત્યાર પછી જોઈએ તમારું ઉનાળુ વેકેશન કેટલા દિવસનું મળે છે? તો ઉનાળુ વેકેશન 40 યા 45 દિવસનું મળે છે આશરે. અને શિયાળુ વેકેશન કેટલા દિવસનું મળે? તો શિયાળુ વેકેશન 21 દિવસનું મળે. કેટલા દિવસનું મળે બાળકો? 21 દિવસનું મળે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ બાળકો. ક્યાંક ગરમી, ક્યાંક ઠંડી. હું અશરફ છું. હું કાશ્મીરમાં રહું છું. મોટાભાગે અહીં વધારે ઠંડો પવન હોય છે. તે મારા દાંતને કકડાવે છે. મને સૂર્યપ્રકાશ કે આગ નજીક બેસવું ગમે છે, બરાબર? કોઈક દિવસ ઠંડી હોય છે અને કાશ્મીરમાં તો કેવી હોય? ઠંડી જ હોય, એટલે દાંત કકડાવે, ઠંડી લાગે એટલે આપણે ક્યાં બેસીએ? તાપણી કરવા બેસીએ. અત્યારે આપણે શિયાળો ચાલે છે, બરાબર? એટલે આપણે તાપણી કરવા બેસવું આપણને વધારે ગમે છે. ત્યાર પછી જો, હું લક્ષ્મી છું, હું ચેન્નાઈમાં રહું છું. આ દિવસોમાં ખૂબ ગરમી પડે છે. ખુલ્લા પગે ચાલુ તો પગ દાઝે છે. મને તળાવ કિનારે બેસવું ગમે છે. એટલે આ ઉનાળા વિશેની વાત કરે છે, બરાબર? ઉનાળા દિવસોમાં ગરમી લાગે, જો તમે પગમાં ચંપલ પહેર્યા વગર ચાલો તો દજાઈ જવાય, બરાબર? અને કેવું તળાવે આગળ બેસવાનું ગમે છે. કેમ? કારણ કે તળાવ આગળ બેસો તમને ઠંડકવાળું વાતાવરણ લાગે પાણીના કારણે. ત્યાર પછી જોઈએ, હું રૂબૈયા છું, હું મેઘાલયમાં રહું છું. અહીં વરસાદ બંધ જ થતો નથી. સૂર્ય કાળા વાદળ પાછળ સંતાઈ જાય. વરસાદ પડે એટલે સૂર્ય દેખાય નહીં. તો હવે આપણે આપણો પોતાનો અનુભવ કહેવાનો છે, બરાબર? અશરફે, લક્ષ્મી અને રૂબૈયાએ પોતાનો અનુભવ કર્યો. હવે આપણે આમાં પોતાનો અનુભવ કરવાનો. તમે ક્યારે અનુભવ્યું છે કે તમારા દાંત ઠંડીથી કકડે છે? તો એમાં કરવાનું હા. ખુલ્લા પગે ચાલતા દાઝે છે? હા. એક મહિનાનું નામ લખો જ્યાં તમે ખુલ્લા પગે સરળતાથી ચાલી શકો છો. તો વેરી ગુડ, જાન્યુઆરી ડિસેમ્બરમાં, કારણ કે જાન્યુઆરી ડિસેમ્બરમાં શું પડે છે? ઠંડી પડે છે. જો તમે ઉનાળામાં ચાલી શકો તો ના. ઘણા દિવસ સુધી વરસાદ પડતો હોય તો ક્યારેય, ઘણા દિવસો સુધી વરસાદ પડતો તમે ક્યારેય જોયો છે? હા, પણ પડે, પણ ક્યારે પડે છે? ચોમાસામાં પડે, બરાબર? તમારા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ કયા મહિનામાં પડે છે? વેરી ગુડ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. એમાં આવશે ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તમારા વિસ્તારોમાં સૌથી ગરમ મહિના કયા છે? તો મે અને જૂન. ગુડ. અને તમારા વિસ્તારમાં સૌથી ઠંડા મહિના? વેરી ગુડ, ડિસેમ્બર અને જાન્યુઆરી, જે અત્યારે આપણે અનુભવી રહ્યા છીએ, બરાબર? હવે નેક્સ્ટ જોઈએ કે આ મહિનામાં બજારોમાં કયા ફળો અને શાકભાજી જથ્થાબંધ જોવા મળે છે? લખો અથવા તો દોરો. આપણે ફક્ત લખીશું. ફળો તો મે મહિનામાં જો, મે મહિનામાં મે જૂનમાં કેરી હોય, તરબૂચ, ચીકુ, બરાબર? શાકભાજીમાં બટાકા, રીંગણ, ચોરી, ગવાર એ બધું જોવા મળે. ડિસેમ્બરમાં ફળો, અત્યારે કયા ફળો જોવા મળે ડિસેમ્બર જાન્યુઆરીમાં? સફરજન, ઓરેન્જ, કીવી, કેળા. શાકભાજીમાં અત્યારે ભાજી વધારે હોય, ફ્લાવર હોય, કોબીજ હોય, બરાબર છે? અલગ અલગ પ્રકારની ભાજી મળે, એ તમારે અહીં આગળ લખવાનું, બરાબર વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ કે વર્ષના કેટલા મહિના છે, બરાબર? અંગ્રેજી માસ, ગુજરાતી માસ કયા કયા છે? ગુજરાતી વર્ષ એ વિક્રમથી શરૂ થાય છે. દરેક માસના દિવસો સરખા જ હોય છે. ગુજરાતી મહિનામાં 30 દિવસો હોય, એટલે એક વર્ષના કેટલા થાય? 360 થાય, બરાબર? અને ગુજરાતી માસ કયા કયા છે? આપણે અંગ્રેજી માસ તો જોયું, પણ ગુજરાતી માસમાં આવશે કારતક, માગશર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. બરાબર વિદ્યાર્થી મિત્રો? તમને પૂછાય કે વચ્ચેનો વાર લખો, સોમવાર ખાલી જગ્યા બુધવાર, તમને ખબર પડવી જોઈએ કે વચ્ચે મંગળવાર આવે. એવી રીતે મે ખાલી જગ્યા જુલાઈ, તો મે પછી જૂન અને જુલાઈ, એ રીતે તમને ખબર પડવી જોઈએ, બરાબર? વૈશાખ ખાલી જગ્યા અષાઢ, તો વચ્ચે શું આવે? જેઠ, બરાબર? તો આ પ્રમાણે આપણે આ પાઠ આજે જોયો છે. આ પાઠમાં સ્વાધ્યાય પોથીમાં તમારી જાતે પૂરવાનું છે, બરાબર? આપણે આના પછી જ્યારે આગલા વિડીયોમાં મળીશું ત્યારે આપણે એકમ નંબર 10ની ચર્ચા કરીશું. અમારા અંક ઉમેરો. અસ્તુ. સત્યવલ સાહેબ.